Hi friends, welcome to Thakor Study. બાર ડિસેમ્બર બે હજાર પચીસ, ટોપ દસ અતિ મહત્વપૂર્ણ કરંટ અફેર્સ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને ડેઇલી કરંટ અફેર્સ અને જનરલ નોલેજના લેટેસ્ટ વિડીયો મેળવવા માટે ચેનલને આજે સબસ્ક્રાઇબ કરજો અને પીડીએફ માટે ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, ઠાકોર સ્ટડી ઓફિશિયલ. તો વિડીયોને ચાલુ કરીએ. પ્રશ્ન એક, તાજેતરમાં બોધિ દિવસ બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે આઠ ડિસેમ્બરના રોજ. બોધિ દિવસ બે હજાર પચીસ આઠ ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો હતો. આગળનો પ્રશ્ન, કયું શહેર ભારતનું સૌથી પ્રદૂષિત શહેર બન્યું છે? તો જવાબ છે ગાઝિયાબાદ. હા મિત્રો, ભારતનું સૌથી પ્રદૂષિત શહેર બન્યું છે ગાઝિયાબાદ, જે કે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. તાજેતરમાં રાષ્ટ્રીય ખનિજ વિકાસ નિગમે સાયબર સુરક્ષાને મજબૂત બનાવવા માટે કઈ સંસ્થા સાથે કરાર કર્યો છે? તો જવાબ છે આઈઆઈટી કાનપુર સાથે કરાર કર્યો છે. આગળનો પ્રશ્ન, કયા રાજ્યમાં વાઘનું પ્રથમ આંતરરાજ્ય સ્થળાંતર થશે? તો જવાબ છે રાજસ્થાન રાજ્યમાં વાઘનું પ્રથમ વખત આંતરરાજ્ય સ્થળાંતર થશે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારત માટે ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં સદી ફટકારનાર છઠ્ઠો ખેલાડી કોણ બન્યો છે? તો જવાબ છે યશસ્વી જયસ્વાલ ભારત માટે ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં સદી ફટકારનારો છઠ્ઠો ખેલાડી બન્યો છે. ફ્રેન્ક ગેહરીનું તાજેતરમાં અવસાન થયું, તેઓ કોણ હતા? તો તેઓ એક આર્કિટેક્ટ હતા. ચક્રવાતગ્રસ્ત શ્રીલંકાને મદદ કરવા માટે ભારતીય નૌકાદળે તાજેતરમાં કયું ઓપરેશન શરૂ કર્યું છે? તો જવાબ છે ઓપરેશન સાગર બંધુ. હા મિત્રો, ચક્રવાતગ્રસ્ત શ્રીલંકાને મદદ કરવા માટે ભારતીય નૌકાદળે એક ઓપરેશન હાથ ધર્યું હતું અને જેનું નામ છે ઓપરેશન સાગર બંધુ. આગળનો પ્રશ્ન, કલ્યાણ ચતો કલ્યાણ ચટ્ટોપાધ્યાયનું તાજેતરમાં અવસાન થયું, તેઓ કોણ હતા? તો તેઓ એક અભિનેતા હતા. તાજેતરમાં સશસ્ત્ર દળોનો ધ્વજ દિવસ, સશસ્ત્ર દળો ધ્વજ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે સાત ડિસેમ્બરના રોજ સશસ્ત્ર દળો ધ્વજ દિવસ ઉજવવામાં આવ્યો. તાજેતરમાં બે હજાર છવ્વીસ વર્લ્ડ કપ ડ્રોમાં કોને પ્રથમ ફીફા શાંતિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને. હા મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને બે હજાર છવ્વીસ વર્લ્ડ કપ ડ્રોમાં પ્રથમ ફીફા શાંતિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે.